હું તો સારું કહેવાય. બેતાલીસ મેકો.
અગિયાર વાગે ઠેઠ ઠેલ્યું ભરાણી. કેટલી કેટલી મહેનત કરીને હું વીડિયો બનાવું તોય કોઈ તમે જોતું નથી. ઓય બબી, અત્યારે ભારી લીન થાય છે. મોટા ખેડૂત સાલીને આવી ગયા. હાલો મિત્રો, કેમ છે બધાને? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હવાર હવારમાં જો મસ્તીનું મસ્તીનું ગુલાબી ગુલાબી હવાર પડી ગયું છે ને જો અમે જઈએ છીએ ભીમાન ગામ કપાસ વીણવા માટે. હા, નવું ગામ છે અમારે, આમ આગે આગે દૂર દૂર છે. ને જો આ હંધાય અમારા હવાર હવારમાં ટ્રેક્ટર બેક્ટરમાં બેસીને અમે જાય છે, એવું છે. ને આપણે આજ નથી જવાનું. જો વાદળા, જો વાદળા બાદળા થઈ ગયા છે ને આજ પાછી ઠંડી બંડી આમ થોડીક ઓછી છે, ઠંડી નથી એવું છે. ઠંડી હવે આ વાદળા ફાટશે ને તેવા પડશે ને. જો આવડા તો ભાઈ ગયા. એ આવજો, જય માતાજી, જય માતાજી. હાલો તો મિત્રો, ટ્રેક્ટર બેક્ટર વીવી ગયું છે. હવે ટ્રેક્ટર વાળા ભાઈ ગાડી છે કે નહીં મૂકીને ગયેલા હતા કાલની, આપણે ગાડી લઈને જઈએ છીએ. હાલો ટાઈટ ના હવે ગાડી બાડી આપણું આવી ગયું છે, બેસીને હવે ફટાફટ નીકળી જાય કપાસ વીણવા માટે. હાલો હાલો, આજ થોડીક ઠંડી ઓછી છે, કેમ કે આ વાદળા વાદળા થઈ ગયા ને એટલે હવે ઠંડી વાદળા વાદળા ફાટશે ને તારે ઠંડી પડશે. હાલો ડાઈ છે. હા, મસ્તીનું ગામ આવી ગયું છે. હા, એની પછીનું પેલું ગામ આવે સતિયા. જો અમે આવીને જો ભડકો કર્યો મસ્તીનો, કેમ કે ઠંડી હારી અહીંયા આવીને છે ને બહુ છે, કેમ કે અહીં ટાઈટ બહુ છે હારી, એટલે તાપવું પડે એમ છે. ત્યાં ટ્રેક્ટરે આવી ગયો. હા હા, કેવી ટાઈટ લાગી? ટાઈટ છે બહુ. આગળ તો આવડા અંદર તાપવા મળે તો જ બકે. ટાઈટ છે હારી. ના તો એમ લાગતું હારી ઓછી છે એમ, કઈ ટાઈટ નથી. તો અહીંયા પગ્યા ગાડીમાં તો બહુ હારે ભાઈ.
અરે યબ ભાઈ, હું તો સારું કહેવાય. ના રે.
હાલો કપાસ બપાસ હવે વીણવા મળી ટાઈટ ના. ઓહો એ ઓ ભગવાન, આ હા ભાઈ તો સૂર્ય તો ત્યાં ઠેઠ પગી જશે. હાલો હાલો વીણવા મળી કપાસ. આશું ટાઈટ ના વીણવા મળી. અમે તો ગાડીમાં હતા એટલે અમને કઈ રોજ પણ ટાઈટ બહુ લાગ્યો રસ્તામાં સીડ્યા ને તારે. એ પેલા નહોતી લાગી, આમ ટાઈટ ઓછી હતી. પણ જો અમારા નાના ખેડૂત મોટા ખેડૂત સાલીને આવી ગયા. માથે તો એટલે ટંગીની ડાયા સીડ્યા હો.
આજા જ હોય એવું લાગે.
ના ના ડાયો છોકરો હે. હલો ચા પાણી પીધા. હો અગિયાર વાગે ઠેલ્યું ભરી લીધું. અગિયાર વાગે ઠેલ્યું ભરાણી. અગિયાર વાગે
એ બીજી બીજી ઠેલી બીજી.
બીજી ઠેલી ને એ મને કે એક ઠેલી.
ચલો આંધા લઈ લે તો.
સા કેટલા કાઢ્યા આપણે? બે સા, દોઢ નહીં અધૂરો હતો. હાલો તો જો સાડા બાર થઈ ગયા. હવે આપણે બપોરા કરી લઈએ. હા અમે લીમડા હેઠે, કેમ કે ટિફિન આમ પીડા છે લીમડા હેઠે. હાલો તો ખાઈ લઈએ. હવે ખાઈ બાઈને મળી તમને. મેં તો અહીં નીકમાં હાથ ધોઈ નાખી પેલા તો.
હવે નીરા થતા આવતા હતા ભાઈ.
નેવરા થતા તમે નાખતા હતા. વાલો હા બોલો રવિ.
નહીં વાંધો.
કાંઈ નો થાય. બેતાલીસ મેકો.
વાંધો કરે.
જો આમાં એવું હતું કે એક ભારી છે કે નહીં, એ એક હતી નોખી. એટલે અમારે તો આવી રીતની કાવડની જેમ ઉપાડી હો બા. આમ કાવડ કોણ લઈને જતો?
સરવણ.
સરવણ કાવડ લઈને તો આવી રીતના જતો. એવી રીતના અમે તો અત્યારે ભારી લીન જાય છે. હા હો, વેલા વેલા કરતા તો દી હાથમી ગયો.
એ આ જબરું એવું કરે ભાઈ.
કાવડ લઈને જાય એમ અમે કપા લઈને જાય. વિડીયો તો લાંબો થવો ને.
વાલા ગાડી નહીં લે.
તો જો હાંસ બાસ પડી ગઈ છે. હવે ટ્રેક્ટરમાં અમે બેસી જાય.
હું દર.
હાલો તો ઘરે વૈયા જાય, બીજું હાંસ પડી ગઈ. હાલો મિત્રો, તો જો આ અમે કપા બપા જોખીને નીકળી જા જવા માટે. આ ભીમાન ગામ અમે કપા વીણવા આવ્યા. જો ઓય બબે ઓય બબે, આ બહાર કપા વીણવા આવીએ ને એમાં બહુ લોસા થાય. જો અમારે અત્યારે અંધારું થઈ ગયું.
અમે ટૂંકમાં અંદર લારીમાં રોદા ખાતા ખાતા રહી, એટલે આવું છે કપા વીણમાં થઈ કે ના. આમ જો આવી રીતનું આઘે તક ગામમાં કપા વીણવા જવાનું હોય ને તો તો આવી રીતનું થાય. હજી તો ઘરે જાહું અમે, પછી બૈરાઓ હતા રોટલા બનાવશે, રોટલા ખાવું ને કેટલા વાગશે એવું છે. અંદુભાઈ જો આ બહાર છે કે નહીં કામ કરવા આવો ને ના આવી રીતનું આવું હોય. ને હજી તો અમારે ગામમાં જવું, શું કહેવાય, દૂધ દૂધ લેવાનું એવું હજી ગામમાં જવાનું છે, દૂધ લેવાનું બકાલું લેવાનું એવું હતું. જો હજી ટ્રેક્ટર હાલ્યું જાય છે. જો હજી તો અમે રસ્તામાં છીએ એવું છે, રોદા ખાતા ખાતા જાય એ બધા. હવે બધા આમ અડધા રોદાને લઈ થઈને આગળ બેઠા, આ જો અહીં પાછળ બેઠા ને અમે અંદર આશુબેન શ્રુતિ જો અહીંયા બંતળનો ભારો હાંસવી ને અહીંયા બેઠી, કેમ કે બંતળની જરૂર હોય તો અમે બહાર ગામમાં બંતળ લઈ જઈએ, બંતળની વ્યવસ્થા ન હોય એટલે હંધી આ સુવિધા કરવી પડે એવું હોય. તો હાલો મિત્રો હવે બહુ કરી, હવે એ તો વાર છે ઘણી, વિડીયો લાંબો ન કરવો. જય માતા, જય શ્રી કૃષ્ણ. બહુ અઘરું છે ભાઈ બહાર કામ આવવું ને, એ જરીક કોમેન્ટ કરજો ભાઈ. આ કેટલી કેટલી મહેનત કરીને હું વિડીયો બનાવું તોય કોઈ તમે જોતું નહીં. ઓય બાબી હવે હું ભારા બારા લઈ લ્યો, હાલો ફટાફટ. જો આ બંતળના ભારા ભીમાન ગામથી,
હા, ખબર પડી ગઈ ભાઈ આવે છે.
જો ભીમાન ગામથી આવ્યા હતા. જો ભોલુભાઈ તો
એટલે અંધારું હતું કા, એટલે રોતો તો લાઈટ હવે આવી.
હે એવું છે કા તમે અહીંયા શું કરો, શું કરો તમે લાય અહીંયા શું કરો છો?
આજ કઈક વાંધો હતો. આખો દી લાઈટ નહોતી. આખો દી હતી જ નહીં.
હે તિલકભાઈ તો હમા આવ્યા, હમિયા લઈને.
ચલો ભાઈ, હમા આવ્યા તો.
હે
બિચારો વાટ જોતો હોય છે.
હા,
આ તમારે થોડુંક મોડું થઈ ગયું.
પછી કરીએ છે ને. હા, લે ભાઈ, આને હવે એને એનો.